નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સુરત જિલ્લામાં આવેલા લસકાણા વિસ્તારમાં એક 22 વર્ષીય ચીત ગાબાણી નામના યુવકે આપઘાત કર્યો હતો. પોલીસે તપાસમાં અજય સિરોયા નામના વ્યાજખોરોના ત્રાસથી યુવકે આ પગલું ભર્યું હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે હાલ આરોપી અજય સિરોયાના ગેરકાયદેસર દબાણ પર દાદાનું બુલડોઝર પહોંચ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આરોપી અજય સિરોયાની ગેરકાયદે દુકાન તોડી પાડવામાં આવી છે. અજય સિરોયા વિરુદ્ધ આગળ પણ સરથાણા પોલીસ સ્ટેશન ખાતે 3 ગુનાઓ દાખલ છે અને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે પણ એક ગુનો દાખલ થઈ ચૂક્યા છે. આ અજય સિરોયાને પહેલા તડીપાર પાસા પણ થયા છે, પણ હાલ તંત્રની કડક કાર્યવાહીને લઈને વ્યાજખોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
ગઈ તારીખ 17/5/2025ના રોજ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન ખાતે આત્મહત્યાના દુષ્પ્રેરણ અને વ્યાજખોરીનો ગુનો નોંધાયો હતો. જે ગુનાની તપાસ દરમિયાન આરોપી અજય રમેશભાઈ સિરોયા છે તેની લસકાણા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે આ આરોપી અજય સિરોયા છે એનો હવેલી પાન સેન્ટર કરીને પાનનો ગલ્લો છે અને ઘોડાનો તબેલો બનાવેલો છે, જે એસએમસીની જગ્યામાં ગેરકાયદેસર રીતે બનાવેલો છે. જે અનુસંધાને લસકાણા પોલીસ અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી સંકલન કરીને આરોપી અજય સિરોયાના ગલ્લાના ડિમોલિશન માટેની કામગીરી એસએમસીના સંકલન સાથે આજરોજ શરૂ કરવામાં આવી છે. આ આરોપી અજય સિરોયા છે તે ખૂબ જ માથાભારે ઈસમ હતો. તેને વિરુદ્ધ અગાઉ 4થી 5 ગુના નોંધાઈ ચૂક્યા છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં 2 ગુના નોંધાયા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં મારામારી અને આઈપીસી 307 મુજબનો ગુનો નોંધાયેલો છે અને અગાઉ પાસા અને તડીપારની પણ આ આરોપી વિરુદ્ધ કાર્યવાહી થઈ ચૂકી છે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.